કારણ છે કે જેને જેવી ઈચ્છા થઈ એ પ્રમાણે સૌ સૌ પોતાની રીતે યુદ્ધ ચાલુ કરી દીધું. ઝાંસીમાં એની રીતે ચાલુ કરી દીધું, તાત્યા ટોપે એમની રીતે ચાલુ કરી દીધું, નાના સાહેબ પેશવા એમની રીતે ચાલુ કરી દીધું, બધાને અલગ અલગ યુદ્ધ ચાલુ કરી દીધું. એટલે અઢારસો સત્તાવનના વિપ્લવમાં આપણે આખા દેશની અંદર આપણા રાજાઓ, મહાન મહાન રાજાઓ હાર્યા અને આપણા જ લોકો એમના સામે લડ્યા, બરોબર? તો સમજવાની વસ્તુ એ છે કે આપણા જોડે સંગઠન નહીં હોય તો આપણે દુનિયાની અંદર કોઈ જગ્યાએ નહીં ચાલીએ. જો આપણા જોડે સંગઠન હશે, તમે એક અનુભવ આપણે કરીએ કે કદાચ રસ્તા ઉપર આપણા કોઈ ભાઈ જોડે કોઈ મોબાઈલ ઉપર મગજમારી થતી હોય, આપણે એ ભાઈ એકલો હોય અને આપણે પાંચ જણા ઊભા હોય તો એમાં કેટલો ફરક પડે. એમ પાંચ જ જણા આપણે ઊભા હોય તો જ્યારે આપણું આખું સંગઠન હોય અને સંગઠન થકી આપણે કંઈક કરીએ તો એનો કેટલો જબરજસ્ત પ્રભાવ પડે. તો સંગઠનની વાત આપણે કરીશું, પણ સૌથી પહેલા જે કામ માટે આવ્યા છે શિક્ષણની વાત કરવાની. કે જે જે સમાજે શિક્ષણ પકડી લીધું, આજે પટેલ સમાજ કહીએ, પાટીદાર સમાજ, એટલું ગૌરવથી એ સમાજનું નામ લેવાય છે. એ સમાજ આજથી પચાસ વર્ષ પહેલા આપ્યું, શિક્ષિત બનો, સંગઠિત બનો, એ વખતે એ લોકો ખેતરોમાં કાળી મજૂરી કરતા હતા. એ લોકો કાળી મજૂરી કરતા લીધું કે આપણા છોકરાઓને ભણાવવા ભણાવવા ભણાવવા, ગમે તે થાય ભણાવવા. આજે લગભગ કોઈ એવું ડિપાર્ટમેન્ટ નહીં હોય જ્યાં પટેલ સમાજના ઓફિસરો નહીં બેઠા હોય, બરોબર? છેલ્લા પંદર વર્ષના વિકાસની વાત કરીએ તો બે સમાજો બહુ ઉભરી આવ્યા છે, ચૌધરી સમાજ અને રબારી સમાજ. રબારી સમાજ એ સંગઠનની તાકાતનું પ્રતીક છે, ખરેખર સમજવા જેવું છે. રબારી સમાજ એમના સંગઠનથી આગળ આવ્યો અને ચૌધરી સમાજ એમના શિક્ષણથી આગળ આવ્યો. ચૌધરી સમાજે એટલી મસ્ત મસ્ત પ્રવૃત્તિઓ ચાલુ કરી, અત્યારે એમના એવા સંકુલો ચાલે છે કે જ્યાં દર ત્રણ મહિનાની બેચ પડે અને બસો ત્રણસો છોકરાઓ ત્યાં જ રહેવાનું ત્રણ મહિના, ખાવા પીવાનો બધો ખર્ચો સમાજનો. અને પછી એ છોકરાઓ ત્રણ મહિના પછી બહાર નીકળે, પછી જેવી સરકારી જાહેરાતો પડે એટલે પચાસ ટકા ઉપર ચૌધરી લાગેલા હોય, બરોબર? એમાં બીજા પરિબળો પણ હોઈ શકે, પણ માત્ર બીજા પરિબળોથી કામ થતું નહીં. તમારા અંદર કંઈક હોય તો તમને કંઈક મળે. એમ દસ ટકા આપણી લાયકાત હોય તો પછી પચીસ ટકા કોઈ બીજો ટેકો કરીને આપણને આગળ ખેંચી શકે. તો હવે શિક્ષિત બનવા માટે આપણે શું કરી શકીશું? આપણે દરેક જગ્યાએ સમાજમાં સાંભળીએ છીએ, હું પણ નાનો હતો ત્યારથી સાંભળતો આવ્યો કે આપણા જોડે શિક્ષણ નહીં એટલે આપણે પછાત છીએ, જ છે સ્ટેજ ઉપર. પણ પછી મને એવો પ્રશ્ન થાય, એમને પૂછવાનું મન થાય કે જો આપણો સમાજ શિક્ષિત નહીં તો એના માટે આપણે કંઈ લાવો કે કેવો રસ્તો લાવો જેનાથી રોજગારોથી કંઈ આગળ નહીં. આજે જે નથી એ તો પછી એના અંદર કઈ રીતે પ્રગતિ કરી શકાય એના માટે વિચારવાનો સમય છે. તો આપણા સમાજને શિક્ષિત બનવા તરફ લઈ જવા માટે જે આપણું યુવાધન છે, આપણે તો ચલો આપણી જિંદગીમાં જે સેટલ થવાના થઈ ગયા, પણ જે છોકરાઓ આજે વીસ વર્ષથી નાની ઉંમરના છે એ તમામ છોકરાઓ અત્યારે હાલ ભણતા હશે. કદાચ કોઈ છોકરાઓ મજબૂરી મારે કદાચ ઉઠી ગયા, જે લોકો છે જે છોકરાઓ, એ છોકરાઓને કઈ રીતે આગળ લઈ જવાય આપણી સહી જવાબદારી છે, એના પપ્પાની એકલાની જવાબદારી નથી.
કોઈ ઊંટગાડીવાળા ભાઈ હોય અને એમનો છોકરો એંસી પંચ્યાસી ટકા લાવે આપણા મહેલામાં, અને એ છોકરો જો ભણવામાં એના ગરીબીના કારણે ઉઠી જાય તો આપણા માટે શરમની વાત કહેવાય. એ ના થવું જોઈએ, કોઈ દિવસ ના થવું જોઈએ. તો તમારે તો જો કે બહુ જાગૃત મંડળ છે એટલે કશું કહેવાનો મતલબ નહીં, પણ હવે આપણા સમાજના જે પણ છોકરાઓ દસની અને ધોરણ બારની આ વખતે પૈસા આવી હોય એવા છોકરાઓ આગળ દુનિયાની અંદર અત્યારે તો કેવું થઈ, ઘણી બધી કોલેજો બની ગઈ, બરોબર. અમુક સમયે લોકોએ બહુ બધા પેમેન્ટો લઈ લઈ સારી સારી કોલેજો મોટી મોટી બની. જે પસંદગી હતી એનો વ્યાપ બહુ વધી ગયો કે ભાઈ ઘણી બધી બ્રાન્ચો થઈ ગઈ. એન્જિનિયરિંગની અંદર પણ મિનિમમ દસથી પંદર બ્રાન્ચો, પછી મેડિકલ લાઈન, એના સિવાય બીજી બધી ઘણી લાઈનો, આર્ટ્સ, કોમર્સ, એમાં પણ શિક્ષણની લાઈન, આ તે ઘણી બધી લાઈનો. થોડા હાર્દિક પટેલ તો નહીં કહેતો, હાર્દિક પટેલ છે અને મારા એક ભવિષ્યમાં એમનું નામ છે આજે પણ દસ ગણું અને રાવણદેવ સમાજના ગુજરાતના ખૂણે ખૂણે ઘનશ્યામ મોદીપુર એ નામ ફેમસ થાય.
ઓનલાઈન જેવું
તો આપણે સાહેબને સાંભળીએ, ખૂબ મજા આવશે સાંભળવાની અને ખૂબ ધ્યાન દઈને સાંભળજો. ખરેખર મા જોગણીના આશીર્વાદ એમના ઉપર છે. જય મા જોગણી.
રવિવારે બી લખવું છે.
હર હર મહાદેવ. કોઈ પણ
વ્યક્તિ મહાન નથી. કોઈ પણ વ્યક્તિ એવું પોતે ના કહી શકે કે હું ના બધું થાય. રાજીવ ગાંધી અત્યારે હયાત નથી, હયાત નથી અને દેશ એ પ્રમાણે ચાલે જ જાય, બરાબર? વ્યક્તિનાથી કશું થતું નથી, પણ દરેકે દરેક વ્યક્તિને જાગૃત બનવાની જરૂર છે, બરાબર? આપણને એવું લાગ્યું કે આપણા સમાજમાં ખરેખર આપણે હજુ પાછળ છીએ, તો આપણે સમાજ માટે કંઈક કરવું જોઈએ, બરાબર? આ તો શૈલેષભાઈએ વાત કરી, કારણ કે મારા સાથી સહકાર્યકર એટલે એમને આ વાત કરી. બાકી હજુ આપણે પૂર્ણ એમ કહી શકાય, દેશી ભાષામાં કહીએ ને તો પાસે અમુક કહી શકાય, હજુ કશું જ નથી કર્યું. આ સમાજનું ઋણ ક્યારે હોય? આપણી ચોપડીના ચંપલ બનાવીને પહેરાઈએ આ સમાજ ઉતરે. કારણ આ સમાજ આ સમાજ હાલ દારૂણ ગરીબીમાં જીવી રહ્યો છે, શિક્ષિત પછાત છે, બરાબર? આપણે આર્થિક રીતે પણ પછાત છીએ. કોઈ પણ આપણું લેવલ નથી, એ લેવલે આપણે એવું કહી શકીએ કે આપણો સમાજ આ લેવલે તો આગળ એનું નામ છે. કઈ રીતે કહી શકાય સમાજે કંઈ કર્યું? હું તો એમ કહું છું, હજુ સમાજ માટે થયું જ નથી. હજુ તો શરૂઆત કરી આપણે. હજુ જો ઇંગ્લિશમાં વાત કરીએ તો જુનિયર કેજીમાં, એટલે મંદિરની વાત કરીએ ને, મંદિરમાં હજુ છીએ આપણે, અને કોલેજ સુધી જવાની બહુ વાર છે સાહેબ, કોલેજ સુધી જવાની તો બહુ જ વાર છે. એટલે આપણે ધીરે ધીરે આગળ વધીશું. કાચમાં સસલાની યાદ હશે આપણને. આપણે એટલું બધું પણ નથી દોડવું કે આપણે હારી જઈએ, આપણે ધીરે ધીરે ચાલવું છે. પણ કેવું ચાલવું છે? સમજી સમજી પગલા ભરવા છે, એ આપણે ધીરે ધીરે ચડવું છે, બરાબર? અને ધીરે ધીરે શું થાક પણ નહીં અને આપણે થાકી પણ નહીં. ધીરે ધીરે તો અમારે તાલુકો અને વિજાપુર તાલુકો અને એ આવો ગુજરાતના રાવણ સમાજના કુળદેવી આગળ થવાનું હોય, લોકો એ આત્માના નિરાશામાં ફેરવવાના પ્રયત્નો હોય અને એ તાલુકામાં ગુજરાત રાજ્યમાં નામ બળે માટેના પ્રયોગ અહીંયાથી થતા હોય અને જો આ પ્રયોગ કર્યા હોય તો મંડળે કર્યા અને જોગમાયા ફાઉન્ડેશન મારો રાવણમાં ટ્રસ્ટ વધુ રાવણ આ ભાઈઓ બીજાપુરનું મંડળ છે અને રાવણમાં છે એ ખરેખર આભારી ના કારણે આપણને સારી સેવા મળી જતી, બરાબર છે? એટલે આ સારું લગાડવા માટે નથી કહેતો, એટલા માટે મેં સાક્ષી રાખ્યા છે માતાજીને. દિલમાં વસ્યા છો તમે, ખાલી બોલવા માટે નથી. એટલા માટે જ આજે બધા તાલુકાઓ રામ કારકિર્દી માર્ગદર્શન સેમિનાર આપણા તાલુકામાં થાય. આપણે દર વર્ષે કારકિર્દી માર્ગદર્શન સેમિનાર રાખીએ છીએ, પણ મેં કહ્યું શૈલેષભાઈ કિરીટભાઈ સાહેબને વાત કે આ વખતે વિજાપુર તાલુકાના વિજાપુર તાલુકાના આપણે આપ્યા, કારણ કે મોટી સંખ્યામાં આપણા વિજાપુર તાલુકામાં વસવાટ કરે છે. પણ હું અત્યારે જાણવા માંગુ છું, તમે ખોટું ના લગાડે, પૂછવા માંગુ છું કે વિજાપુરની અંદર આપણા શાળા ઘર છે, એની અંદર કે આપણા સરકારી કરતા ભાઈઓ કશું જ ના કહેવાય સાહેબ, એમ કહી શકાય. સાડા ત્રણસો ઘર હોય અને એમાં અત્યારે હાલ વાત કરી એ પ્રમાણે કઈ જ ના કહેવાય, બરાબર? ખરેખર આ હોવું જોઈએ. આપણે સાડા ત્રણસો ઘરની વાત કરીએ તો બીએસસી ભણેલા છોકરાઓ કેટલા છે? એમબીબીએસ ની વાત તો જવા જ દો, કારણ કે આપણા સમાજની સમાજની ગુજરાતની વાત તો મળત નહીં, બરાબર? આપણે ખાલી બીએસસી વાત કરીએ તો બીએસસી કરતા છોકરાઓ કરેલા હોય એવા કેટલા છે, બરાબર? બીએડ કરેલા છોકરાઓ, પીસી કરેલા છોકરાઓ, આવું ના હોવું જોઈએ. અત્યાર સુધી સમાજમાં કયા કયા કામ મને ખબર નથી પડતી, કઈ રીતના કામો થયા ખબર નથી પડતી. આ ડોન લઈ જાય અને પ્રોગ્રામ થઈ જાય, વાહ થઈ જાય, કરીને જતા રહેવાનું ઘેર. શું આ સમાજ સેવા છે? સમાજ સેવાને સીમિત બનાવી દીધી છે, બરાબર? સમાજના આગળ લાવો તો શિક્ષણ આગળ આવશે. આપણો બીજાપુરનો ભાઈ, આપણો યુવાન, આપણો રાવણ બેઠો છે સાહેબ, ભદ્ર સમાજ એનો પડશે તો આપણા ભાઈને આગળ લાવવો પડશે. એના માટે એને કલેક્ટર બનાવવો પડે, એના માટે ડીએસપી બનાવવો પડશે, એના માટે આપણે જજ બનાવવો પડશે, એના માટે આપણે સિવિલ સર્જન બનાવવો પડશે. ત્યારે આખા વિજાપુર શહેરને જરૂર પડશે. બાકી સાડા ત્રણસો.
ઘર છે ને એ ખાલી ગણવા પૂરતો છે, આપણી કોઈ નોંધ લેતું નથી. બરાબર? અત્યારે હાલ આવીને ખબર પડી કે સ્મશાનનો પ્રશ્ન બન્યો છે. આપણે બધા સાથે રહીને ફાઇટ આપીશું એની. આપણે બધા સાથે રહીને ફાઇટ આપીશું, સિસ્ટમેટિક ફાઇટ આપીશું, સિસ્ટમેટિક ફાઇટ આપીશું. આપણે એવું નથી કે સરકારના વિરુદ્ધમાં જઈને કરીશું, એટલી સિસ્ટમેટિક ફાઇટ આપીશું કે અમને આપણને આપવું જ પડશે. આપણો હક છે. આપણા જોડે બરાબર છે? આખી રાત ઓછી પડે અને એક ખારો બોલ્યા કરું વગર પાણી એવું, બરાબર? મને પાણી આપો તો આખી રાત બોલ્યા કરું, પણ એના માટે સમય નથી આપણી પાસે અત્યારે. બરાબર? સમય ઘણા આવશે, ઘણા ફંક્શનો આવશે, બરાબર? ઘણી વખત આપણે બધી વાત કરીશું, પણ અત્યારે જે વાત કરવાની છે પાયાની જ વાત કરવાની છે, આપણો પાયો મજબૂત કરવાની વાત ઉપર આવીએ તો અહીંયા વિજાપુરમાં આપણે સેમિનાર રાખીશું. બરાબર છે? તમે લોકો તૈયાર છો? તમે લોકો પહેલા તૈયાર હોવા જોઈએ. તમે એકી સાથે બોલો, હા, અમે તૈયાર છીએ. બરાબર? તો તૈયાર છીએ. અમે આ પ્રોગ્રામને આપણે એટલો ભવ્યાતિ ભવ્ય બનાવીશું, પૂરું ગુજરાત નહીં પણ પૂરા ગુજરાતના મળશે. આપણો સમાજ નહીં પણ દરેક સમાજ નોંધ લેશે એવો પ્રોગ્રામ આપણે કરવાનો છે. આપણે ખાલી માત્ર ઓછા વિદ્યાર્થીઓ ભેગા કરીને બોલાવીને વાતો કરીને જવાનું એવું નથી કરવાનું, એનો પરિણામ પણ લેવાનો છે. બરાબર? એટલા માટે આપણે અહીંયા નક્કી કરીશું, કરીશું અને એમાં તમને બધી સ્વતંત્રતા, કારણ કે યજમાન તમે બનવાના છો, યજમાન તમે બનવાના છો, એટલે યજમાન તમે સ્વતંત્રતા કરી હોય, તમે આપણે જોન લઈ જવાનું હોય, બરાબર? તો કન્યા સ્વતંત્રતા હોય ને, એવો મળવું હોય, બરાબર? જમણવારને કેવું રાખવું એ, બરાબર? કયું સ્થળ રાખવું એ, એ બધું યજમાને નક્કી કરવું હોય. વરપક્ષ વાળો એમ કહે કે ભાઈ આટલો મંડપ બાંધી દેજે, આવું જમણવાર રાખી દેજે, આ જગ્યાએ ઉતારો આપજે, એવું કહેશે, એટલે યજમાન નક્કી કરવાનું હોય. એટલે મારો કહેવાનો અર્થ સમજો, તમારા.
તાલુકાના દરેકે દરેક વ્યક્તિને બોલાવવાની, અંદર સાથે જોડવાની. તમને તમામ સા આપણે કે આ વ્યક્તિ આવતી ના આવે, દરેકને જોડવાના છે. આપણો ભાઈ એવડો ફરી વ્યક્તિ કરતો હશે ને તો એ આપણો જ છે ને, એને ગમે તે કરી આપણો સમજાવીને પાછો લાવવાનો છે, એને દૂર નથી કરી દેવાનો, એને દૂર કરવાનો નથી. આપણો ભાગલા પણ આપણે ભાગલા પણ નથી, આપણે એમને ગમે તે કરીને જોડવાના, બરાબર? દરેકને આપણે જોડવાના છે. ભલે એ વખતે એમને જે કર્યું બધું ભૂલી જવાના, જોડવા છે, બરાબર છે? એટલે આપણે એવું નથી કહેતા કે આપણે છીએ એટલે આટલો તો આપણે સીમિત રાખીશું, પણ તાલુકાના દરેકે દરેક ગામના વ્યક્તિ અંદર જોડાય, દરેકે દરેક ગામના વિદ્યાર્થીઓના આનો મળે, બરાબર? આજના તારીખે પણ આ લાવે એવું આયોજન કરવાનું, બરાબર? એટલે પ્રદર્શન રહ્યું. દસમાના, બારમાના જે પણ વિદ્યાર્થીઓ આ વખતે એમની સફળતાપૂર્વક પરીક્ષા પાસ કરી હોય તો એના કારકિર્દી માટે કયો કોર્સ લેવો, એમના લેવલ પ્રમાણે, એમના રુચિ પ્રમાણે અને એમની તાકાત પ્રમાણે, બરાબર છે? એમને કયો વિષય લેવો, કઈ કારકિર્દી પસંદ કરી, આગળ કઈ ફેકલ્ટીમાં જવું, એ માટે નિષ્ણાતો બોલાવવામાં આવશે. આપણે આ તારીખ નક્કી થાય એટલે નિષ્ણાતો ત્યાં કોમ્યુનિકેશન કરી નિષ્ણાતોને કરવાના, બરાબર છે? એ આ તારીખ નક્કી રાખીશું. એ તારીખ નક્કી કર્યા પછી આપણે એક બીજી મીટિંગ પણ રાખીશું. એ સરકારના માહિતી ખાતામાંથી મળતી હોય એ પણ લાઈવ અમારા કિરીટભાઈ સાહેબે બહુ જ રિસર્ચ સારું કર્યું છે. આપણા ગુજરાત રાજ્યની અંદર કોઈ પણ જગ્યાએ સરકારી છાત્રાલય હોય તો પ્રોગ્રામ થશે. બીજા આપણે નક્કી કર્યું કે વિજાપુરમાં કરી વાત કરી કે આવો એટલે શિક્ષણ વિજાપુરમાં સમજી લેજો. આજે અહીંયા મા સરસ્વતીની કરવાના છે વિજાપુરથી. અને સરસ્વતી માની જો કૃપા છે ને તો વિજાપુરમાંથી આપણે પેઢીમાં રાખવા માટેના પ્રયત્નો કરીએ. પછી એ તો માટી કરવાનું છે. જો આપણો ભાવ શુદ્ધ છે, મન છે, આપણી ચિંતામાંથી મહેનત, તો માં જોઈએ તો કહેલું છે કે રાવણ તમારો ડંકો હું વગાડે, બરાબર? એટલે આપણે કરવી જ પડશે સાથે સાથે. તો જોડીમાં લખવાની આવે. માતાજીનો આશીર્વાદ આપો. મહેનત કરવાની છે. બાળકો છોડ હોય એટલે જે તે વિદ્યાર્થી જ્યારે નાનો હોય ત્યારે એને આપણે એ પ્રમાણે શિક્ષણ આપવું, બરાબર? ત્યારે જઈ તે આગળ આઈએસ આઈપીએસ બને, બરાબર? બાકી તમે બારમું ધોરણ ગ્રેજ્યુએટ પછી વિચારો કે મારા હવે આ પરીક્ષા પાસ કરી, કોઈ પરીક્ષા પાસ ના કરીએ. તમે જુઓ કલેક્ટર પણ આવે છે, એમનું નામ તમે વાંચો, ગુજરાત. આપણે ગુજરાતીઓ, આપણે ક્યારે જઈએ છીએ? ગ્રેજ્યુએટ થયા પછી જઈએ છીએ. કોઈ જગ્યાએ મેળ ના આવે ને, એટલે કલેક્ટર બનાવવા માટે કોઈ જગ્યાએ મેળ ના પડે, ના આવે, પહેલેથી વિચાર કરો. પાંચમા બરાબર? જો શિક્ષણ નક્કી કરી લઈએ કે હા, આપણે કોઈ પણ ભોગે, બરાબર? આના માટે આપણે મહેનત, બરાબર? ખાલી કારકિર્દીમાં સેમિનાર રાખવાના, સમાજમાં જાગૃતિ લાવી હશે, સમાજ આગળ લાવશે, સમાજ આગળ વધશે તો શિક્ષણમાં ભરઈશું, શિક્ષણ આપણે કાઢીશું તો જ આ બધું, બરાબર? આપણે કોચિંગ ક્લાસીસ ચાલુ કરવા પડે, બરાબર? પછી આપણે આગામી સમયમાં એવી હાયર એક્ઝામ જે આપણે આવે છે, આઈએએસ આઈપીએસ ની વાત કરીએ, જીપીએસસી ની વાત કરીએ, તો એના પણ કોચિંગ ચાલુ કરવા પડે, બરાબર છે? આ બધું કરવાથી જ આપણે સમાજને એવા ઓફિસરો આપી શકીશું કે જે સમાજ ઉપયોગી થઈ પડશે, બરાબર? જો સમાજ બહાર એવો ઓફિસર બનેલો હશે ને સાહેબ, તો તમને ગેરંટી આપીને કહું છું કે દરવાજા રાવણ ઉભો રહીને ખબર છે તો રાવણ કે ને કે બહાર કોઈ રાવણ આયા છે, છીએ કે છે ને ત્યારે ખુશીથી થઈ જશે. કેમ? તો રાવણ સમાજ બનાવે છે, રાવણ સમાજ ડોક્ટર બનાવે છે, રાવણ સમાજ બનાવ્યો. બાકી જો એની મહેનતથી આવે છે ને, રાવણનું નામ છે દરવાજા તો ટાઈમ નહીં કે છે. મદદ જ નહીં કરે, શું કરવા મહેનત કરે? રાવણ સમાજ છે ને, રાવણ સમાજ આવે છે ને, રાવણ સમાજ પ્રત્યે કરવું હોય તો ક્ષણથી આપણે આગળ આવી શકીશું. આપણા જોડે બીજું કોઈ તાકાત નથી, આપણા જોડે બીજું કોઈ તાકાત જ નથી. આપણા જોડે તો આપણા બાપ દાદા ઉપર મૂકી ગયા. આપણા માટે આપણા બાપ દાદા કેમ મૂકી ગયા? જતા ખેડીશું, વેચીશું. આ સમુદાયની વાત તો એમની જમીન હતી, તે આજુબાજુ કરીએ, બરાબર છે? બીજા બધા જોડે બરાબર. બ્રાહ્મણ સમાજની વાત કરીએ તો એમને તો વંશ પરંપરા કરીને દસ ટકા બાકી તો બધા ઊંચી લાઈન હોય, પણ કદાચ બધું ચલાવીએ. આપણે તો બધું કર્યું, બરાબર? કારણ કે હું ગાડી આવી ગયા આપણા બાપ દાદા, બરાબર? હવે ઊંટ ગાડીમાં આપણો ગુજરાત ચલાવતા અત્યારે આવી ગયા સાથી રિક્ષાઓ, એટલે ઊંટ ગાડી મને શું કરીશું? આ પછી કશું શબ્દ રિક્ષા લાવવા માટે નહીં પૈસા, રિક્ષા લાવવા માટે પૈસા તો જોશે ને. શું આપણે ફક્ત વિચારવું, આપણે આવું મરી ગયા, આપણો છોકરો આવું કરીને મરી જાય, બાકી ઇન્ડિયા બેઠા તો ત્યાં હા, આપણે આપણા બાળકો વિચારવું પડશે. આપણે કોઈક આપણા આગામી પેઢીમાં વિચારવું પડશે. જો આ નહીં ચાલીએ ને તો આપણી આપણને અત્યારે શું જમાનો છે, અત્યારે કળિયુગ ચાલી રહ્યો છે, હવે પછી એવો કળિયુગ હશે તો બધા નહીં, બરાબર? એટલે અત્યારે આપણા સમાજમાં તો થોડું ઘણું સારું છે. અત્યારે મા બાપની પરિસ્થિતિ કેવી છે પછી તમે બધા હું જાણીએ છીએ, કહેવાની જરૂર નથી. પણ આગામી કેવી પોલીસની ભરતી એટલે ખબર આટલા મિનિટમાં આટલું પડે અને જે સમય મળે પહોંચી જાય એ પાસ. એટલે સમય મર્યાદા નક્કી કરવી પડશે આપણે. કેટલા સમયમાં આપણે પડશે. એમાં જોગણી તૈયારી કરે સરસ દોડતો થઈ જાય, બરાબર? પણ આવું કરતા એવું હોય, થાક્યા વગર ચાલુ રાખવું હારી, આવું કરતા એવું છે, બરાબર? પણ સાથે તો સહકાર જરૂરી. માણસ ગમે તેટલો દોડ કરે, જો સહકાર ના મળે ને.